Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. ગઈકાલે તો ભૂકા કાઢી નાખે ને એવો વરસાદ આવ્યો, આખો દિવસ જોરદાર નો વરસાદ પડ્યો ને રાતે બહુ જબરદસ્ત વરસ્યો. મન મૂકીને એમ કે ઓલા બધા એવી રીતે મન મૂકીને વરસ્યો હે. ને બર્થડે ગર્લ શું કરે છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો બધાય?
બર્થડે ગર્લ જો નવો ટોપ ને જીન્સ પહેરીને રેડી હો. હે
રેડી તો હોય જ ને આશીષ.
આવું આવું તને પહેલાથી જ શોખ હે મેમ? ઘણાને વધારે હોય કે બર્થડે હોય ને ત્યારે મારી બર્થડે આવવાની હે, હું કપડા નવા કપડા.
ના, હવે નથી.
હવે નથી, હમણાં સુધી તો હતું, ગયા વર્ષ સુધી તો હતું.
એવું હમ પેલા જેવું ન હોય આશીષ. પેલા નાના હોય ને આશીષ, એટલે એટલું ઓલું હોય ને કે ઓહો બર્થડે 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 એવું થાય.
એવું ને ઘણાને મોટા હોય એને બર્થડે નું ઓલું હોય યાર, હું બર્થડે આવે ને તો એકદમ આમ રેડી થઈને એવી રીતે રહીશ ને.
ના, મને એવું નથી. હું ક્યાં રેડી હું ત્યારે?
નથી હવે, નથી આમ પેલા તો હતું ને.
પેલા હતું કહું તો હું નાના હોય ને ત્યારે હોય, પણ હવે નથી. જો મકાઈ આજે મમ્મી લઈ આવ્યા હતા તો લાવ મેં કીધું શેકી દઉં. લીંબુ મીઠું મરચું ભભરાવીને મસ્ત ચાટ મસાલો બે ખાઈશું.
અમેરિકન મકાઈ. હાલ હા
મમ્મીને એને બાફેલી ભાવે, તો હજી બીજી એક પડી છે ઓલી બાજુ, તો એ આપણે બાફીએ નાખશું ને આ અત્યારે શેકવી છે.
ને હમણાં જો અહીંયા બધે બાટલા બહાર રાખી દીધા છે, કેમ કે વેધર બહુ ખરાબ છે.
એ હવે કાંઈ અંદર મૂકવા હે, ઉપર જ ચડાવી દેવા, અત્યારે ભરવાના જ નહીં.
કેમ કે અત્યારે ફ્રીજનું પાણીની સખત મનાઈ કહી દીધી એ ખુશીએ, મમ્મીએ, મને, કેમ કે અહીંયા એને બહુ વેધર ખરાબ હે, વારે ઘડીએ ગરમીનો અહેસાસ થાય, અચાનક ઠંડીનો અહેસાસ થાય, એના લીધે ને શરદી ઉધરસના વહારા હે અહીંયા બહુ વધારે બધે, બહુ જ, બહુ એટલે બહુ બધે.
ફ્રીજનું પાણી જ નહીં પીવાનું. ફ્રીજનું પાણી ઉપયોગ જ નહીં કરવાનું. બહુ જ.
અને ગવર્મેન્ટ બધે અત્યારે ને બધે સર્વે કરવા આવે, તાવ ઉધરસ શરદીના કોઈ છે કે નહીં, કેમ કે વહારા બધે ફેલાણા એના લીધે.
હા, વધારે થયું એવું.
ટ્રાય જેટલું બને ને એટલું ન થાય ને એવી બધા ઓલું કરી, બરોબર ને ખુશી? આપણે ઝપેટમાં નું આવી.
ફાઇનલ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. રેડી?
રેડી હો, તૈયાર તૈયાર.
એ જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
ગેમ રમવા બે ગયા.
એમ રમે ને નવરા બેઠા આરસી હુઈ ગયો હોય તો હું કરે બેઠા બેઠા.
એ ભાઈ ને કઈ નક્કી નહીં, લેટ લેટ હુવે.
લેટ હુવે ને ઉઠી જાય ને એનું શેડ્યુલ એવું હાલે ને રાતે વહેલા સુઈ જાય હવે તો.
હમણાં
રાત્રે હુઈ જાય.
હવે તો ટાઈમે હો, અસલ રેગ્યુલર ટાઈમે જ હુઈ જાય.
હા,
રેગ્યુલર ટાઈમે. હા, એ સારું છે.
હા, એકદમ સરસ થઈ ગયું. સમજ્યા? એ તો
આ જો અમે હે ને ફિટ કર્યું ને પાછું ખોલીને તો સરસ એકદમ સ્મૂથ થઈ ગયું.
હા, મોટરમાં જરાક પ્રોબ્લેમ થઈ ગયો હતો તો મેં મોટરને ટાઈટ કરી નાખી, અંદર બોલ્ટ બે ઢીલા થઈ ગયા હતા.
અત્યારે એટલું સ્મૂથ થઈ ગયું હે ને કે જરાય અવાજ નથી આવતો.
હા, એ વચ્ચે ઘણી વાર.
પેલા વચ્ચે થોડોક વધારે અવાજ આવતો હતો એટલે
હા, ઢીલો થઈ જાય ને, આજે પાના પકડ લઈને બેસી ગયો હતો એટલે થઈ ગયું.
જરાક ઢીલું થઈ જાય ને એટલે અવાજ આવે.
થઈ ગયું એટલે થઈ વાહ.
આજે ખુશીનો બર્થડે છે ને ખુશીનો દિવસ છે, તો આજે હે ને હજી એક જગ્યાએ જાય હી. એ જગ્યાએ કઈ જગ્યાએ જાય કઈ જ દઈ હારે હારે. અમે જાય છીએ મમ્મીને ને પપ્પાને લઈ જાય છીએ ઘર જોવા માટે. અમે જે ઘરનું અમારે ફાઇનલ છે, અમે બે ઘર જોઈને રાખ્યા છે, અમારે એ બે ઘરમાંથી ફાઇનલ કરવાનું છે.
હા,
હવે ફાઇનલ ડિસિઝન મમ્મી ને પપ્પા કે એમને જે ગમે ને ઈ.
મમ્મીને ને પપ્પાને ગમવું જોઈએ, બીજું કઈ નહીં, સમજ્યા?
હા, પેલા હારે હારે અમને ગમવું જોઈએ નો ડાઉટ, કે પણ અમે ને બે જે ઘર ગઈમાં એ બે ઘરમાંથી કઈ ઓલું કરવું ને એ મમ્મી ને પપ્પા આવે જઈશે, બરોબર ને મમ્મી?
બરોબર હે. મમ્મી એક્સાઇટેડ,
હા, ઈ તો ભાઈ જોવું તો જોઈ જ ને.
આમ જોયું તો વિડીયો ને થોડુંક આમ બધા બધું
હા,
પણ
ઓલો એ બધે પ્લાન
વિડીયોમાં
એમ રૂબરૂ તો ન જોયું ને.
રૂબરૂ નો જો, પણ રૂબરૂ પ્લાન જોઈને તો ઘણો ખરો ખ્યાલ આવે મમ્મીને ને એને કે
રૂબરૂ નહોતું જોયું. ફેર પડે.
ફેર પડે ને.
કઈ રીતે હે, હું હે, બધું શું એ કરે
હા, ઘણો ફેર પડે.
હજી ઉઠો ઈ.
તું, એને જોવું હે એટલે કે હું હોય એમ હું આવીશ એને તુંય
હા, તું તો હોય જ ને.
જો જો એની આંખું તો જો.
જય શ્રી કૃષ્ણ કરે બધાને.
રેવું મારે હે, ઓમ કહીશ એમ રેવું મારે હે,
ના, એમ નથી કેતો નિંદાય નથી પપ્પા, હે તો માળું જ ને છેલ્લે,
એ તો બધાને જય શ્રી કૃષ્ણ કીએ.
હે તો મારું જ છે ને.
એમ નથી. તો જો આખું ફેમિલી નીકળી ગયા છે અત્યારે.
હાલો, હા,
મેં કીધું ચાલો આજનો આવો સરસ દિવસ છે ને, તો આજના દિવસે જ મમ્મીને લઈ જાય.
થોડોક આટોય મારતા આવી આઈરે આઈરે બધું થઈ જાય અમારે આજના દિવસે.
હા, કઈ નહીં, હાલો નીકળશું હવે. વેધર સારું છે એટલે નીકળી જ જાય.
હા, આજ સારું છે, એકદમ સરસ છે.
હા, આજે સારું, આજે વરસાદ નથી આવ્યો, સારું હે. બે સાસુ બહુ જોવે બધું નિરીક્ષણ ચાલુ,
જોવું તો પડે જ ને.
જોવું પડે ને. ગઈ મમ્મી
હરખું જોઈ લેજો.
હવે એ તો પછી હું આગળ આગળ કહું.
હા,
આગળ મમ્મી બધું જોવે, પોશ એરિયા તે બધી વસ્તુ.
આગળ, હા, હજી હું આગળ આગળ કહું, સમજ્યા?
હરખું જોઈ લેજો, પછી એમ કહેતી ને કે મને આમ ઓલું જોતું હતું.
ના ના, જોવાનું જોઈ ને.
જોવાનું જ હોય ને.
આમ ભાઈ બાપ દીકરો ઊભા, અમાર બેન શું કામ
ગેમ
જોવે બધે, એ બધા નવા નવા ફેસ
આ રૂમ કેવડા?
હા, નાનો 10 બાય 10 નો છે અને મોટો 10 બાય 14.
દેખાય ને એ બધે જોવે
આ 10 બાય 10.
10 10 બાય 14.
જોવે બધે. કાજલ જો ખુશી માટે ગિફ્ટ લઈ આવી.
મેં ઈ હમણાં જાતી હતી ને ત્યાં મને ખબર, મેં ના જ પાડી હો. મેં કીધું તું કાજલ કાંઈ કે હું તારા માટે કંઈક લઈ આવું. મેં કાંઈ લાવતી નહીં, તે ધરાહાર અત્યારે લઈને અત્યારે બધા એને ખીજાય.
ન ખોલો.
એ વાત સાચી હો.
મમ્મી કે ઘરમાં કાંઈ હમાતું નથી, તું લાવ ભાઈ, કે પાસે જા કાજલ ને. કે કાજલ જો ગિફ્ટ લઈને આવી હે.
ખોલ તો ખરી,
હું એ જ વિચારું કે ગિફ્ટમાં શું હે હવે. પાછી કે હું હરખથી લાવી, તું મને ખીજામાં ઈ કે
ખીજાય જ ને.
તું હરખથી લાવી, પણ મેં તો ના નહોતી પાડી એલી કે તું કાંઈ લાવમાં. મેં કીધું
અમારા પોદળિયા રમવાનું મારી જગ્યા જડે. કાના લો, કાજલ ભાઈ જો. હે.
ફ્રન્ટ આગળનું ઈ છે.
હે
ઓહો, હા, એમ જ છે.
અહીંથી જ છે ટેપ હે.
ઓહો,
ઓહો, લ્યો.
કેટલું જબ્બર હે. આમ જો આ ઓલું હે આશીષ, રાધે કૃષ્ણમાં ઉપર ઓલું કરેલું હે ને ઈ છે.
આ યા રાધે કૃષ્ણમાં કેવું છે એવું જ છે.
ચાલ આમ જો તો ખરા ભાઈ,
વાહ,
જો મસ્ત
આમ જો.
એલી આ લાવવાની શું જરૂર હતી?
છે. તારે નવું ઘર,
તારે નવું ઘર લેવું હોય ને એટલે આ ઘરની વસ્તુ હશે.
નવા ઘરમાં મૂકવા હારું.
નવા ઘરમાં મૂકવા હારું ઈ જ થાય, બીજું કાંઈ લઈ થાય. આને પેક કરીને રાખી દે.
એ એટલે જ લાવી હે.
બીજું કાંઈ નહીં થાય.
છે
ગઈ
અરે સુપર,
મસ્ત હે.
ભગવાન હતા બહુ બધા, પણ ગઈ વખતે રાધા કૃષ્ણ આવી ગયા ને, આ વખતે કંઈક અલગ.
એટલે આ વખતે કંઈક આવું યુનિક લાવી એમ જોઈએ.
thank you.
Thank you very much, બહુ મસ્ત હે. પણ કઈ તારો પ્રેમ આપણી દોસ્તી કાફી હે, હું એને જ કહું છું.
આ
કા શિવ
સાચું જ છે.
એ બીઝી એ ખાવામાં.
હે
એ તો અમારે તો રમવામાં બીજી જ હોય.
છી કર્યું, વરી ઓલું કર્યું, વરી છી કર્યું, ઈ જ હાલે હો ક્યારનું.
જો.
કેટલી વાર અત્યારે ને અત્યારે પ્લાન બનાવી હે અત્યારે બહાર જમવા જવાનો. હું ને ખુશી તો રેડી હી, પણ મમ્મી ને પપ્પા નથી માનતા. ઈ કે તમે જી આવો, અમારે નથી આવો. અમે હમણાં કેદુનું બધું બહારનું જ ખાધું ને કે અમારે નથી ખાવું. કીધું કે હાલો ને, પણ ના પાડી. બોલો, નથી આવતા ઈ. હે ખુશી,
મમ્મી ને પપ્પા કંટાળ્યા હે બહારનું ખાઈને, એટલે હવે આજે અમારે નથી ખાવું, તમારે જવું હોય તો જાઓ.
કે કાંઈ નથી ખાવું, કે અમે ઢોસા હમણાં ખાધા, પાવભાજી ખાધી, બધુંય ખાધું.
કેટલું બધું બહારનું ખાધું, દરરોજ બહાર જ ખાતા.
કે આવ્યો તો મજા.
દરરોજ બહાર જ ખાધા એટલે હવે નથી ભાવતું દીકરા,
હે
હા,
ન ભાવે પછી બહુ બહારનું પછી આપણે.
હમણાં તો મમ્મીએ તો પાઉંભાજી ને હાવ ઓછું કરી નાખ્યું, નકર તો કોક કોક વાર ખાતા, હવે હાવ નથી ખાતા.
એમાં એવું છે, હવે આપણે આવ્યા ત્યારે જ હજી પાઉંભાજી ખાધી, બસ મમ્મી એમ તરત આપણી જેમ થોડું આજ ખાધી હોય તો વળી 10 મિનિટ પછી આપણને તો ભાવે પાછી.
આપને ભાવે.
તો મમ્મી કહે કે અમાર બેન નથી આવી, કે તમાર બેન જાવ હોય જાઓ. મેં જોઈશ શું પ્લાન કરીએ આગળ આગળ.
કરી કાંઈક પ્લાન કરી.
હજી તો આવ્યા બેઠા ને.
હા, કાજલ અમે આવ્યા ત્યાં કાજલ ગિફ્ટ લઈને આવીને. અમે જો ઘરમાં અપડેટ એવું છે, અમે બે જગ્યાએ જોયું હતું ઘર. બે જગ્યાએ જોયું તો એક જગ્યાએ તો બધું ફૂલ થઈ ગયું, તો એ અમારું જરાક આમ તેમ થઈ ગયું.
હા,
કાંઈ વાંધો નહીં અહીંયા.
પણ એમ નહીં, હું કહું ખબર, આમ બે જગ્યાએ જોયું તો બે જગ્યાએ સરસ જ હતું એમ.
હા હા,
એમ તો જોયા તો મેં ઘણા બધા હે, મગજમાં બે જગ્યાએ ઉતર્યું હતું.
પણ મગજમાં બે હતા.
પછી એક જગ્યાએ તો ફૂલ છે અહીંયા, ફૂલ બધુંય ફૂલ જ થઈ ગયું.
હા હા
પછી અમે બીજી જગ્યાએ જોવા ગયા, અહીંયા મને ગમ્યું છે,
હા, ખુશીને ને મમ્મીને ગમ્યું એ.
મમ્મીને ગમ્યું છે.
હા,
આશીષ આશીષ અહીંયા. હવે પાછા અમે કાલ કા પરમ દિવસે હજી એક જગ્યાએ જવાના છીએ, એટલે અત્યારે હાલે હે બધું એવું.
હવે કે આમાં શું હોય કે ઘણી વાર આપણે જોઈને રાખ્યું હોય ને આપણો બધો પ્લાન થાય ને ત્યાં કાંઈક ઓલું થઈ ગયું. કીધું કાંઈ વાંધો નહીં, આપણા નસીબમાં ઘર નહીં હોય. કીધું કે આપને જે વધારે ગમ્યું તે.
એવું નથી, હું તમને કહું, ઈ ઘર કરતા સારું ઘર હે આપણા નસીબમાં.
હા હા હા, એ વાત સાચી. હા, ખુશીએ જે ઈ ઘરનું જેવું ને મેં કીધું ખુશી હજી એક આપણે અમે એક પ્લાન, મેં કીધું કે ઈ ઘર લઈએ, ઓલું કરી લઈશું, ભલે 2 મહિના 3 મહિના થોડુંક વધારે લેટ થાય, પણ ઈ ઘર લઈશું, એનાથી સારું હતું ને. ઈ કીધું કાંઈ વાંધો નહીં, નસીબમાં ઈ જ લખ્યું હોય છે, એવું હોય છે ખુશી.
બહુ બેસ્ટ.
હે, જે લખ્યું હોય ઈ જ થાય
લઈ પછી શું હોય કે લઈ પછી આપણે અમારું એવો જ પ્લાન છે કે લઈ એટલે અમારે સારું ને મોટું જ લેવું છે એમ અમારે, કારણ કે પછી હવે લઈએ એટલે પછી સારું લેવું પડે ને એમ.
કે સારું ને મોટું લઈ. હા 2 BHK છે તો 2 BHK તો હવે ગોતીને ઓલું કાંઈ હે નહીં.
એટલે પછી અમે જોઈ, અમે જે જોયું હતું ને 4 BHK નો વિલા હતો, પણ એ સેલ થઈ ગયો.
હા હા, સેલ થઈ ગયા બધા થઈ ગયા,
બીજો જોયું એ 3 BHK. હવે કાલે કે પરમ દિવસે, કાલ કા પરમ દિવસે પાછી હજી જોવાનું બધું ચાલે છે. પણ બસ જો તમને અપડેટ આપતા રહી.
કાંઈ વાંધો નહીં.
તમે લોકો બહુ જ એક્સાઇટેડ છો. ઘણા બધા બધા પૂછતા હોય કે દીદી તમે ન્યૂ હોમનું કયો ને, ન્યૂ હોમનું અપડેટ આપો ને, એટલે જો તમને આજે આપી દીધું અપડેટ.
હા, અમારે જે અમે કન્ફર્મ જેવું હતું ને, પણ એ વિલા હતો, પણ એ બધે સેલ થઈ ગયા હે, નહીં હોય કાંઈ ને. હવે જે બાકી વિલા હે એ બધા બહુ મોટા વિલા હે અહીંયા, એ જે એકાદ બે હે, પણ એ બિલ, હા, એ એવડો મોટો વિલા તો
હજી એક વિલા છે. હા, ના, હજી એક વિલા છે, એ 4 BHK જ છે.
હા, એ તો સાઈડ ઉપર એમ તો બીજા બે ત્રણ જઈને મન ઓછું હતું.
એ હજી એક સાઈડમાં રાખ્યો છે. આશીષ હજી એમાં મન પાછું આમાં.
એટલે જે આપણે એમાં શું હોય કે આપ લે કેમ આપણે બે ત્રણ જગ્યાએ એક જ હરખી વસ્તુ જોઈને રાખીએ, પણ એ શું હોય કે લોકેશન વાઇઝ ને બધું પહેલાં આપણી પ્રેફરન્સ જે આપને વધારે ગમતું હોય એ આપણે એ ચોઈસ કરી. તો અમારી પ્રેફરન્સ એ હતી કે જી, પણ અહીંયા અત્યારે બધું સેલ થઈ ગયું. હજી બે જગ્યાએ અમે જોઈને રાખ્યું હોય કે ક્યાંક ઈ ન મળે તો બીજી બે જગ્યાએ કાંઈક કાંઈક થઈ છે ધીમે ધીમે હજી
અત્યારે પણ એટલી બધી પ્રોપર્ટીઝ બની ગઈ છે, તમને એટલા ઓપ્શન આવે, બહુ બધા ઓપ્શન આવે.
ગલીએ ને ગલીએ અત્યારે. હા
હજી એક જગ્યાએ અહીંયા વિલા જ છે, હવે અહીંયા જવાનું છે, પણ પેલા કાલ જે પરમ દિવસે, કાલ કા પરમ દિવસે જે જગ્યાએ જવાનું અહીંયા જોતા આવી, પછી અહીંયા પણ તમને અપડેટ આપતા રહીશું, કારણ કે તમે લોકો બધા બહુ એક્સાઇટેડ છો અમારા કરતાંય વધારે.
હા, આ વખતે ગયા ને, હા, તમે કયો ને તમે જ્યાં જાવ ત્યાં જજો. આ વખતે ગયા તમે, તમને થોડું ઘણું બધું અંદર બતાવી. અમે અત્યારે લાસ્ટ ગયા હતા, એ તો ફ્લેટ હતો. મને ફ્લેટમાં ઓછી ઇન્ટરેસ્ટ છે, મમ્મીને ને ખુશીને ઇન્ટરેસ્ટ છે. તો આવું બધું બધા ઘરમાં એને હાલતું હોય કે એકાદાને ઇન્ટરેસ્ટ હોય, એકાદાને ન હોય લેવું. એટલે બધી પ્રોપર્ટી જોઈ, જી મગજમાં ઉતરશે ને છેલ્લે છેલ્લે એમાં થવાનું તો હે.
જાઓ જાઓ, તમારે તમારું જ હલાવવાનું એમ છે ને ઇનડાયરેક્ટલી.
લા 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 લા, તમારું હાલશે, એવું કાંઈ વાંધો નથી.
તો આ બધું એવું
જી જોઈ આપને જે મગજમાં ઉતરે ને ગમે સૌથી વધારે ઈ.
એમાં એવું હોય કે બધાની અલગ અલગ ચોઈસ હોય. ઘણાને શું હોય ખબર છે કે પહેલાથી જે ફ્લેટમાં રહ્યા હોય ને તો એને ફ્લેટમાં રહેવું જ ગમતું હોય એમ.
હા, ઘણાઈને ભોંયતળિયેથી રહેવું ગમતું હોય, ઘણાઈને અલગ બંગલામાં રહેવું ગમતું હોય, ભોંયતળિયેથી પણ અલગ સોસાયટી પેક્સો.
નીચેનું, હા, એટલે અમે છે ને જો બધાય અમારી આગળ ઓપ્શનમાં છે, બરોબર?
હમ
છેલ્લે હું નક્કી થાય ને એ તમને બધું તમને અપડેટ આપતા રહીશું અમે.
હા,
કાલ પરમદી જઈશું ત્યારે તમને બતાવશું, ચોક્કસ બતાવશું, બરોબર?
કેવું હે બધું ઘર જોઈ અમે કેવા જોઈ એ જોઈ.
બધુંય પણ બહુ મજા આવવાની છે અને ટૂંક જ સમયમાં હવે સપનું પૂરું થવા જઈ રહ્યું છે.
હા, થઈ જાય, થઈ જશે.
બસ તમે બધા પ્રે કરજો.
હા, મળી જાય ને ઉતરી જાય મગજમાં.
મગજમાં ઉતરી જાય, બરોબર.
ને આપણે ઉતરે ત્યારે કન્ફર્મ થઈ જાય, ખબર ને આપણું.
અમારું ફિક્સ હોય, જો એકવાર મગજમાં ઉતરી ગયું ને એટલે વાત લીટો લાગી જાય સીધો અમારે. પણ જે મગજમાં ઉતરે શું હોય કે આજુબાજુના લોકો, એ બધી વસ્તુ જોવી જરૂરી છે એમ.
બધું જોવાનું, રેફરન્સ બધું આપણી.
એક વખત બહુ વિચારી લઈને પછી જ ઓલું કરાય, ડાયરેક્ટ પગલા ન ભરી લેવાય એમ.
શું કેવું પપ્પા?
પપ્પાનું પપ્પા તમે છેલ્લું જોયું તમને ગમ્યું હતું કે નહીં?
બરોબર છે, એ તો ઈ જોવું જ પડે ને આજુબાજુ. ગમ્યું તું પણ.
પપ્પાને ગમ્યું હતું. મને મમ્મીને અને પપ્પાને ત્રણેયને ગમ્યું હતું. આશીષ આવીને રોન કાઢે.
હા,
કાંઈ નહીં, ચાલો હવે આપણે જાય બહાર જમવા. આપણો બર્થડે છે આજના દિવસે, સરસ બધું સરસ જાય છે, ગાડી આપણી જોરદારની જાય છે.
એ વાત સાચી.
પહોંચી ગયા છીએ જો બધા છે ને જમવા. આ વખતે શું શું મગાવ્યું ને એ હું તમને પહેલા બતાવું અને કોણ કોણ આવ્યું એ બતાવું. પહેલા તો આશીષ જે ફોનમાં અત્યારે વાત કરે છે અને અત્યારે કામનો ફોન આવી ગયો હોય એટલા માટે. અને મારી બેનપણી કાજલ, જો આપણે છે ને સૂપ મગાવ્યું છે, મસાલા પાપડ, પછી છાશ મગાવી લીધી છે, કારણ કે આપણે છાશના બધાય રસિયા. પછી છે ને આ વખતે અલગ પાસ્તા મગાવ્યા છે, પાસ્તા. અને પછી ઓલી બાજુ જો મંચુરિયન છે, મંચુરિયનની આટલું મગાવ્યું. આપણને કાજલ આવું જ ભાવે કા, ચાઇનીઝ જ ભાવે. હમણાં પીઝા ને એવું નથી ભાવતું. કેવા હે પાસ્તા? નવીન નવીન ટ્રાય કર્યા આ વખતે મેં.
મસ્ત હે.
કોઈ દી આ પાસ્તા જે મગાવી, નામ શું હતું, અટપટું કંઈક નામ હતું, મને યાદ નથી. આશીષે ઓર્ડર કર્યો એટલે, પણ જબરજસ્ત છે. તો જો અત્યારે આશીષ ફોનમાં વાત કરે, બધાય હવે જો અત્યારે ખાવાનું ચાલુ છે, ખાઈ લઈ પછી જઈશું ઘરે. મહેમાન આવ્યા છે
મોંઘેરા મહેમાન આવ્યા જો.
એ તો કહું,
મોંઘેરા મહેમાન ને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો હમણાં કહેતા હતા ને કે હમણાં હે ને ભાઈ મોંઘેરા મહેમાન હે ને બિઝી બહુ હતા એટલે, હે બરોબર
સાચી
એ લોકો,
ને?
વાત છે.
હા આપણે બિઝી હતા ને એ લોકો બિઝી હતા એટલે.
હા, ને હમણાં તમે બધા,
પણ જો અત્યારે કેક લઈને હું એમ કહું કેવલ ને મેં કેક લઈને આવવાની શું જરૂર હતી, કે મને એમ કે આશ્ચર્ય તને કે લઈ ન જાત ને, કે લાવ ને હું લેતો.
હા એ વાત સાચી કેવલ તારી.
આમાં ભાઈ એવું હોય ને કે કામ હોય તો વળી કોક વાર રહી જાય એમ.
બધું બધું હાલે પણ આ નો ભૂલાવું જોઈએ, આ વસ્તુ નો ભૂલાય.
આ તો બાજવાનું થઈ જાય મોટું.
આખી જિંદગી બધું ભૂલાઈ જાય ને હાલે.
5 દી અગિયારસ થઈ જાય હો.
હમણાં મારી બર્થડે આવે, ઈ મારી બર્થડે માં છે જ નહીં અહીંયા.
હું તો હું જ નહીં.
કેમ?
અમે રાંદલમાં જઈએ.
25 તારીખે ગામ જાય છે.
કે
ઓકે, અને બિંદુ ઘરે છે.
હા,
બિંદુ ના જાય ન હકે ને અત્યારે ટ્રાવેલિંગ ની ના પડી છે.
હા એ વાત સાચી છે.
ના પાડી છે ડોક્ટરે મને.
મને ના પાડી દીધું, ન જાવ તો સારું.
હા
એ તો એમ જ હોય.
એટલે સમજી જાય કે આપણે નથી જવાનું.
ના ના, એ તો ચોખ્ખી જ ના પાડે એ તો.
ના એ તો બરોબર જ છે, પેલા ન જ જવાય એમ, કારણ કે એટલે બધે અને
હા,
જો આમ
રોડ
કેટલા 500 700 કિલોમીટર.
જો ઓલો અહીંયા
જો બધું
એને તો ડોશીમાં જ દેખાય.
એને તો બા ભલા નું હું ભલો કે તો.
બા ને દાદા.
બાના હાથ નથી થાકી ગયા.
બા ને દાદા આયા રમે બેઠો બેઠો.
જો કેવી લાગે એ મને નથી ખબર.
બાન
હા,
આ નવો ફ્લેવર કસાટા ફ્લેવર એને કીધું કે કેવલભાઈ એક નંબર આવે, તમે લઈ જાઓ. મેં કીધું લાવ હાલ જ નવો.
બરોબર. નવા નવું ટ્રાય કરતું રહેવાનું.
મારી જેમ કેવલ
તારા ઉપર
બધા હરખા છીએ
ખાધું.
ટ્રાય કરી ખુશી, તારા ઉપર ટ્રાય કરી.
ફ્રેન્ડ્સ અમે. હે, મારા ઉપર
એ મારા જેવી છે કે નબળું હોય ને તો એ ખવાઈ જાય એમ સારું તો લાગે.
લે લે, કટ કર.
અચાનક આવ્યા સરપ્રાઈઝ.
અચાનક જ સરપ્રાઈઝ આપી.
ફોન આવ્યો તો એ મને ખબર હે,
આ કેકનું ને નહોત ખબર ખુશીને.
પણ એ કઈ ખબર આવવાના હતા ને એ મને નથી ખબર. ફોન આવ્યો તો પણ કઈ છે કાંઈક મેં છોકરાઓને કઈ કામ હોય મેં કીધું. અવાજ બેહી ગયો.
ત્યારે હું બરોબર બહાર હતો, એટલે નીચે હતો ને હું.
અમે મારે એવો જ પ્લાન હતો કે આપણે બધા ફ્રેન્ડ્સ, પણ હવે બિંદુને ચાઇનીઝ ને એવું નથી જ ખવડાવવું, એટલે મેં કીધું ખોટું
હાલ હાલ મમ્મા મામો, હાલ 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 હાલ.
અલાઉડ કર્યું છે ત્યાં ચાઇનીઝ ને એવું?
એ સામેથી જ ના પડે, આપણે કઈ કરવાની
હા કે
મને જ નથી ભાવતું, હું જ નથી ખાતી.
જરૂર નથી.
એને તારી જેમ જ
એટલા માટે તો મેં કીધું હા, હું મેં ગયા સ્ટાર્ટિંગમાં કાંઈ નહીં ખાવ નહીં એટલા માટે અત્યારે નો ખાય
નથી ખાધું એમ. હમ. હાલ કટ કર, કટ કર, હાલ.
મને ભાવતું જ નથી.
ઓકે
જો
ફોન લાવ મારો.
ચલો.
પાછા હેપી બર્થડે કરી નાખો. હાલો ખુશીને હેપી બર્થડે ખુશી.
પાછા હેપી બર્થડે, હેપી બર્થડે.
લાવો લાવો, હું આ પકડું.
લાવ અહીંયા મેં પકડું, તું લોક ઉતાર.
આ આ એ મૂકી દે ને, અહીંયા જ કટ કરી નાખશે બધાય.
ના ના, આ ભરી મેલશે વરી.
ન ભલે ને ભાઈ ભરી મૂકે તો ક્યાં આવે, એને જ ધોવું હે.
એટલે ઓલી મોઢે મોઢે ચોપડતા નહીં.
જો
ના
ના હો.
કેક કાપવાનો વારો આવી ગયો ફાઇનલી.
ના, પ્યોર ખાવાની હો.
ચાલો,
જો happy birthday,
હાલો, happy birthday to you, happy birthday to you,
happy birthday.
સૌથી પહેલા શેઠ ને
happy birthday dear Khushi, happy birthday to you.
લંબાવું પડ્યું.
મસ્ત હે તો તમે લાવ્યો હોય કઈ ઘટે જ નહીં. બિંદુ બેન અમારા કેવી
અરે
સારી છે, મસ્ત છે.
નવા નવા
લે તમારા આશીષ ને
તમારા આશીષ ને તો દ્યો.
અમારા આશીષ ને વયા દ્યો.
થોડીક હો આપને.
તાર નથી ખાવી બધું?
સીધું આ જ દેવાનું હતું.
ખુશી એમ ને?
હા હા,
હમ.
મીઠી વાળી તું તો ખાતો જ નથી હો.
પછી પછી તારો વારો ઊભી રે.
હા,
તારી એ તો વાત સાંભળી હો કા.
સારી હે,
હે ને
મસ્ત છે.
મસ્ત છે, ટેસ્ટ સારો.
એરિયા છે ને કેકમાં પૂછવાનું જ ન હોય, એક નંબર.
એ ઓલો અહીંયાથી રેડું દઈએ.
હા કાનુ,
એને ખાવી હે.
તે દેખી છે આશીષ આગળ
કાનુ
જો કેવો રાજી થાય, કેવો રાજી થાય.
જાવું છે.
શું
શું શું હે તારે, શું કામ હે?
આશીષ આગળ આવું.
શું હે? હાલો આવો આવો.
હાલે હાલ ખુશી ખવડાવી દે. બર્થડે.
thank you.
હા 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 હા.
લે લે, આખું ખાઈ જ જવાય, તારા સમાઈ જાય મારે. હું બધું લે
તમારે
હવે બાકીની ખુશી, આ કેવલની ખુશીની હું.
ઈ તો ઈ ખાઈ ખાઈ કે છે નહીં અત્યારે, પાછળથી ખવાઈ જાય
એમ નહીં, હરવે હરવે ઓલા પડદા પાછળ,
પડદા પાછળ.
પડદા પાછળ કેવલ કીધું નવી કેક નો ઓર્ડર આપી હોય તો ખુશી કે તારાથી ચાલુ કરવું, એટલે ખુશીથી નવું ચાલુ કર્યું છે.
અત્યારે પડદા સામે નહીં.
એને કે હારી હોય તો ભલે, ન હોય તો ભલે.
ના મસ્ત હે,
ના ના, હારી હારી હારી.
બહુ ગળી નથી, મજા
ના ના,
ના
ના
મસ્ત.
આવે, મોઢું નહીં ભાંગે.
બરોબર હે એમ.
નકર પછી એમ ગઈડી ગઈડી લાગે, મોઢું
માસાને તો બહુ
આવું છે
પાણી જાય.
ભાવે, માસાને દે.
ચાલો, આજનો વ્લોગ તો અહીંયા જ એન્ડ કરશું. મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી. જો બહાર દેકારો હાલે, આરસીનો દેકારો હાલે, ઈ હું રૂમમાં આવ્યો ને એટલે. તો ચાલો, મળીશું કાલે બધાને, બાય બાય.